કૃષ્ણા. સમાચારોની શરૂઆત કરીએ તો વડોદરા શહેર ભાજપમાં ચાલતા કકળાટ વચ્ચે શહેર પ્રમુખ પદ માટે ફોર્મ ભરવાની પ્રક્રિયા હાથ ધરાશે. સવારે મુખ્ય ચૂંટણી અધિકારી અને સહ ચૂંટણી અધિકારીની હાજરીમાં ક્રાઇટેરિયા મુજબ ઉમેદવારો પોતાની ઉમેદવારી નોંધાવશે. પ્રમુખ પદ માટે ઉમેદવારોએ આગલા દિવસથી જ લોબિંગ શરૂ કરી પોતાની દાવેદારી મજબૂત કરવા માટે એડીચોટીનું જોર લગાવ્યું છે. તો વડોદરા શહેર અને જિલ્લા ભાજપ પ્રમુખો માટે આજે ફોર્મ ભરવાની પ્રક્રિયા હાથ ધરાવાની છે. સવારે મુખ્ય ચૂંટણી અધિકારી અને સહ ચૂંટણી અધિકારીની હાજરીમાં ક્રાઇટેરિયા મુજબ ઉમેદવારો પોતાની ઉમેદવારી નોંધાવશે. તો પ્રમુખ પદ માટે ઉમેદવારોએ આગલા દિવસથી જ લોબિંગ શરૂ કરી પોતાની દાવેદારી મજબૂત કરાવવા માટે એડી ચોટીનું જોર લગાવ્યું છે. ઉંમરનો ક્રાઇટેરિયા ન હોવાથી ઉમેદવારોનો રાફડો ફાટવાની પણ શક્યતાઓ વ્યક્ત થઈ રહી છે. વડોદરા શહેર અને જિલ્લા ભાજપ પ્રમુખો માટે આજે ફોર્મ ભરવામાં આવશે. તો શહેર પ્રમુખ માટે પાંત્રીસ દાવેદારો ફોર્મ ભરવાના છે. પ્રમુખ પદના કકળાટ વચ્ચે શહેરમાં ફોર્મ ભરવાની પ્રક્રિયા હાથ ધરાશે. જિલ્લા પ્રમુખ માટે ચાલીસ દાવેદારો ફોર્મ ભરશે. ઉમેદવારોનો ક્રાઇટેરિયા ઉંમરનો ક્રાઇટેરિયા ન હોવાથી ઉમેદવારોનો રાફડો ફાટવાની પણ શક્યતાઓ સેવાઈ રહી છે. સવારે મુખ્ય ચૂંટણી અધિકારી અને સહ ચૂંટણી અધિકારીની હાજરીમાં ક્રાઇટેરિયા મુજબ ઉમેદવારો પોતાની ઉમેદવારી નોંધાવશે. ઉમેદવારોએ આગલા દિવસથી જ લોબિંગ શરૂ કરી પોતાની દાવેદારી મજબૂત કરાવવા માટે એડી ચોટીનું જોર લગાવ્યું છે. ત્યારે વડોદરા શહેર અને જિલ્લા ભાજપ પ્રમુખો માટે આજે ફોર્મ ભરવાની પ્રક્રિયા હાથ ધરાવવા જઈ રહી છે. શહેર પ્રમુખ માટે પાંત્રીસ દાવેદારો ફોર્મ ભરવાના છે, તો જિલ્લા પ્રમુખ માટે ચાલીસ દાવેદારો ફોર્મ ભરશે. ઉંમરનો ક્રાઇટેરિયા ન હોવાથી ઉમેદવારોનો રાફડો ફાટવાનો છે. વડોદરા શહેર અને જિલ્લા ભાજપ પ્રમુખ માટે આજે ફોર્મ ભરવાની પ્રક્રિયા હાથ ધરાવવા જઈ રહી છે. તો મહત્વના જે સમાચાર મળી રહ્યા છે, વડોદરા શહેર ભાજપમાં ચાલતા કકળાટ વચ્ચે શહેર પ્રમુખ પદ માટે આજે ફોર્મ ભરાવાની પ્રક્રિયા હાથ ધરાવવાની છે. સવારે મુખ્ય ચૂંટણી અધિકારી અને સહ ચૂંટણી અધિકારીની હાજરીમાં ક્રાઇટેરિયા મુજબ ફોર્મ ભરાવાની પ્રક્રિયા હાથ ધરાશે.
તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે વડોદરાથી સંવાદદાતા રૂપેશ. રૂપેશ, વડોદરા શહેર ભાજપમાં પ્રમુખ પદ માટે શહેર પ્રમુખ પદ માટે ફોર્મ ભરવાની પ્રક્રિયા હાથ ધરાવવાની છે, શું વિગતો મળી રહી છે?
જી, વડોદરા મહાનગરપાલિકા દ્વારા જે પ્રકારે પ્રમુખ અને જિલ્લા ભાજપ પ્રમુખ અને શહેર ભાજપ પ્રમુખની ગુજરાત જે સરકાર દ્વારા જે નિમણૂકો કરવાની આવનાર છે ભાજપ દ્વારા, એના ભાગરૂપે સેન્સ લેવાઈ શકે છે, પરંતુ હાલ ફોર્મ ભરવાની પ્રક્રિયા ચાલી રહી છે. છત્રીસ કરતા વધુ દાવેદારો અત્યાર સુધી ફોર્મ ભરવા આવી ચુક્યા છે. ક્યાંક પૂર્વ ડેપ્યુટી મેયર છે તો ક્યાંક મેયર, પૂર્વ મેયર છે તો ક્યાંક પૂર્વ સ્થાયી સમિતિ ચેરમેન છે તો ક્યાંક સાંસદના અંગત હોય છે એ લોકો છે, અથવા તો ભાઈ ધારાસભ્યના અંગત છે, માનીતા લોકો છે. ખુદ વિજય શાહ જે હાલના પ્રમુખ છે તેઓએ પણ ફોર્મ ભર્યું છે. એટલે અત્યાર સુધીમાં જો વડોદરા શહેરની વાત કરીએ તો નવા ભાજપના કાર્યાલય ખાતે છત્રીસ કરતા વધુ ફોર્મ ભરાઈ ચુક્યા છે. સાડા પાંચ વાગ્યા સુધીમાં આ આંકડો વધીને ડબલ ન થઈ જાય તો નવાઈ નહીં. કેટલાક અસંતુષ્ટો લોબી પણ છે કે જેઓ ઈચ્છી રહ્યા છે પરિવર્તન, એટલે પરિવર્તન પણ માંગી રહ્યા છે. તો હવે જોવાનું એ રહેશે કે પરિવર્તન થાય છે કે કેમ, કારણ કે અગાઉ હોટલની અંદર પણ આ જ બાબતે મિટિંગ થઈ હતી, પરંતુ હોટલનો ફ્લોપ થઈ ગયો હતો અને એટલા કારણે જેટલા જેટલા નેતાઓ ત્યાં આગળ આવ્યા હતા એ લોકો ક્ષોભજનક સ્થિતિમાં મુકાવવું પડ્યું છે. એ લોકોના નામ ખુલી ગયા કે આ લોકો જ હાલના પ્રમુખને બદલવા માંગે છે, એટલે હોટલ કાંડ પણ થયો હતો, પરંતુ એ બદલવાની જે વાત હતી એમાં કેમે કરતા બચી ગયા હતા. એટલે આ એ પણ ચર્ચાનો મુદ્દો છે. હાલ જે તમામ વાતોની વચ્ચે ફોર્મ ભરવાની પ્રક્રિયાઓ શહેર અને જિલ્લામાં પૂરજોશમાં ચાલી રહી છે એ નક્કી છે. જી
જી રૂપેશ, ઉંમરનો બાદ તો નથી, પરંતુ બીજા કયા ક્રાઇટેરિયા રાખવામાં આવ્યા છે, બીજા કઈ કઈ વાતોને ધ્યાનમાં લેવામાં આવશે?
જી ઉંમર બાદ નથી, પરંતુ વધારે કદાચ એવું બની શકે કે શિક્ષિત હોય, બધાની સાથે ચાલી શકે તેવો ચહેરો હોય, સંગઠન અને ચૂંટાયેલી પાંચ વચ્ચે જે કોર્ડિનેશન રાખવાનું હોય તે રાખી શકે તેવા હોય. હાલ એક બે વર્ષ એક એક વર્ષ સુધી કોઈ વાંધો નથી, કારણ કે જે પણ આવશે અને કારણ કે કોર્પોરેશનની ચૂંટણીઓ પણ આગામી વર્ષની અંદર આવશે, એટલે હજી એમની પાસે લગભગ લગભગ કહી શકાય કે એક વર્ષ જેટલો સમય છે. એટલે જે પણ નવો આવશે, પહેલા ઉંમરનો ક્રાઇટેરિયા જતો રહ્યો એટલે લોકો માટે હાશકારો જરૂર થયો છે, પરંતુ પડકારો પણ એટલા છે, કારણ કે જે સ્થાયી સમિતિ જે હોય છે અને એ જે એ બેઠકનો જે એજન્ડા જે છે એ ભાજપ કાર્યાલયથી નક્કી થતો હોવાની વાત છે. એટલે એમાં ક્યાંક હાલના સ્થાયી સમિતિ ચેરમેન અને મેયર વચ્ચે મેયરને પ્રમુખ જોડે જે માંડાઘાટ પણ સર્જાતી હતી. એટલે હવે આ કોર્ડિનેશન કોણ મજબૂત કરે, શહેરને વિકાસની દિશામાં કોણ દોરી જાય એ મોટો પડકાર છે, એ દિશામાં કોણ કામ કરી શકે એવા લોકોને અગ્રિમતા અપાય તો નવાઈ નહીં, પરંતુ છેલ્લા લોબી કામ કરી જાય તો પણ મોટો સવાલ ઉભો થઈ શકે છે. જી
રૂપેશ, મુખ્ય દાવેદારમાં કોના નામો સામે આવી રહ્યા છે?
જે મુખ્ય દાવેદારોની જો વાત કરીએ તો હાલના જે પ્રમુખ છે ડોક્ટર વિજય શાહ, તેઓનું પણ નામ છે, પૂર્વ મેયર સુનિલ સોલંકીનું પણ નામ છે, ઉપરાંત જે અન્ય પૂર્વ મેયર ભરત શાહનું પણ નામ છે, સાથે સાથે કુણાલ પટેલ એક યુવા ચહેરો છે અને ભાજપ અગ્રણી છે તેનું પણ નામ છે. પૂર્વ મેયર અને પ્રભારી જે છે એવા સમદર્શ અને બ્રહ્મભટ્ટનું પણ નામ છે. એટલે હવે છેલ્લા તો હવે નક્કી મોવાડી મંડળ જ નક્કી કરશે કે પસંદગી કોની ઉતારે, પણ અત્યારે આ લોકો મુખ્ય દાવેદારો પૈકીના એક ગણાઈ રહ્યા છે. જી.
જી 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 આભાર રૂપેશ, સમગ્ર માહિતી આપવા.